મિસ ટપ્પુ હાવ એટલે હાવ થાકી ગયા, એટલે નાટક ચાલુ કર્યા છે. વાહ, મસ્ત લોકેશન છે. ફોટા વિડીયો નથી લીધા, એક જ વિડીયો લીધો ને બહુ બધા ફોટા પાડી લીધા છે. હવે જઈશ એમાં કંઈક ઘાયલ મળી ગયો છે તમને બસ. તો ગુડ મોર્નિંગ, બાપા સીતારામ, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. જાગી ગયા છે, ફ્રેશ થઈ ગયા છે, નાહી તો બધાને પહેલાં હું જ નાખું નાખું નહીં, નાહી નાખું બધાને પહેલાં, કારણ કે ટપ્પુ બધાની છેલ્લે હવે બધાને પહેલાં. જો મિસ ટપ્પુ અત્યારે થઈ રહ્યા છે તૈયાર. હાય, ગુડ મોર્નિંગ. જો સારા લાગે હો કપડાં. તો ટપ્પુ અત્યારે તૈયાર થાય છે અને હું તૈયાર થઈ ગયો છું. ક્યારનો જગાડું છું, જાગી લેટ. એને મને જગાડવાની જગ્યાએ હું એને જગાડું છું. હું તો બધાને પહેલાં મારા ફદુડા જોઈ બધાને પહેલાં નાહી નાખો, તૈયાર થઈ જાઉં છું. અને ટપ્પુ મેડમ અત્યારે તૈયાર થાય છે. ક્યાં જવાનું છે? ક્યાં જવાનું? હે, બગદાણા ભગુડા જવાનું છે. અને આને કોઈ નથી લઈ જવાનું, આ ઘર ભેગા થવાનું છે અને આને અહીંયા રહેવાનું એના ઘરે. હું ટપ્પુ બે જ જવાના છે. તો ચલો, નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ. હવે અત્યારે મારી માટે નાસ્તો બનાવી રહી છે, પૂરી સા વહી જાય ટપ્પુ. જો હું બનાવે? હાય, પૂરી બનાવે છે, પૂરી તળે છે સા. આના કાંઈ તો નાયા વિનાની આવ, આ નાય નાયા વિનાની આવ. જો હા, એકસો મસ્ત બધા હો, પણ પડખેથી ઉતારીને તો રીતે આખા બે તમે બે કરો નાસ્તો.
તો પછી
હો, ક્યારે નીકળે છે ટપ્પુ મેડમ?
હમણાં આવે છે નાસ્તો બાસ્તો કરી.
મિસ ટપ્પુ, મયુરની ક્વીન,
આ ઉકા છે. હમ.
સાચું ને?
સાચું.
કોળીના દિલની ધડકન. એ જો ઇન બિન નાઇન ધોઈને ફ્રેશ થઈને આવી ગયા હશે મેલડીમાંના દર્શન કરવા માટે, કાળિયાબીડ મેલડીમાં. જોઈ શકો છો તમે. જય મેલડીમાં. જો મેલડીમાં દર્શન કરવામાં આવી ગયા. ટપ્પુ આગળ આગળ જઈ રહી છે. જય મારે માં, તમે પણ દર્શન કરી લ્યો. હાય ટપ્પુ, જય મેલડીમાં, જય મેલડીમાં, જય કાળિયાબીડવાળામાં. લીધા છે આપણે કાળિયાબીડ આવીને દર્શન. હવે આવી છે. ક્યાં જવાનું?
બગદાણા.
બગદાણા ભગુડા આવી છે. અને આ બધા ઘરે ઉપડે છે હવે. એના નિકુંજ આવું તમારે? નિકુંજ આવું પણ એમના વાઈફ ના પડે એટલે નિકુંજ આવવાના નથી.
થોડાક રિહામણા મનામણા થઈ ગયા છે.
જી હમણાં મનામણા થઈ જશે એટલે આમ દર્શન કરવા આવ્યા હતા મેલડીમાં. નીચે કોમેન્ટ કરી દેજો જય મેલડીમાં. તો ચાલો નીકળીએ હવે, નકર લેટ થશે. કે ક્યાંનું નીકળવું નીકળવું કરતા પણ વાગી જશે એકચ્યુઅલી અત્યારે. કેટલા ખબર કેટલા વાગ્યા? 12 વાગી જશે અને એકચ્યુઅલી 2 વાગી જશે. તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અમે નીકળી ગયા હતા BAGDANA જવા માટે. તડકો બહુ એટલે બહુ જ તડકો છે. જુઓ તડકો એટલો બધો છે ને, ટપુ તડકો લઈ જઈએ ને. ટપુ કેટલો તડકો હતો? હે તો પાણી તો એટલે ઠંડી લઈ લીધું. ચટાકા પટાકા થમ્સઅપ જમવાનું છે ને. BAGDANA જઈને દર્શન કરીને જ્યાં પ્રસાદી લેવાની છે બાબાની. જ્યાં નીકળી ગયા હતા ક્યારના, પણ તડકો બહુ છે એટલે બહુ પગી ગયા. અને ત્યાં ઘડીક રેસ્ટ લઈ લીધો છે અને બેસી ગયા છે. તો પાણી પીવાની, નાસ્તો અને ભૂખ લાગી એટલે દાંત કાઢે. થાકી ગઈ ને? તારી કરતા મારું મોઢું છે ને આવું કેવું થઈ ગયું, કાળો કાળો થઈ ગયો. કાળો તો શું ને, મારે વાંધો નહીં, ટપુ કાળી પડી જાય. હાલો આંચી બસ નીકળવાનું છે. આપણે ગાડી આમ પડી છે, આંચી શૂટ કરવાનું છે BAGDANA સીધું જ તે. હવે
રેસ્ટ લીધો હતો અને મયુરને લાગી ગયો બહુ તડકો. મારું નામ તો ખોટું આપતા હતા. મોઢું તો કાને તડકો લાગ્યો બહુ, એટલે બહુ તડકો, બહુ એટલે બહુ તડકો છે ને.
હે બહુ જોરથી બોલ થોડું. તડકો છે ને પણ ગજબનો.
એક નંબર.
એક નંબર, એક નંબર તડકો કહેવાય.
અત્યારે ન નીકળાય પણ આ મયુર ફોર્સ કરતા હતા તો પછી નીકળવું પડ્યું.
મેં ફોર્સ કર્યો હતો?
કેમ? કોઈ કોઈ કીધું તું જવું જ છે એમ?
મેં ફોર્સ નથી કર્યો. અરે એમ નથી જવું છે, જવું હોય તો બાકી આપણે એવું કઈ નહોતું કે જવું છે. આપણે અહીંથી રિટર્ન વહી જાય, અહીંથી રસ્તો સીધો સીધો રિટર્ન જવાનો છે.
જવું જ છે, જવું. હા, હેડો હેડો, રિટર્ન જતા રહી.
હા તો હાલો ભાગો.
ચાલો તો અમે રિટર્ન જઈએ છીએ BAGDANA નથી.
તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં ન રહેતા હોય, કોઈ જાવ. હા હા હા, મજા આવી ગઈ. લ્યો સુકૂન મળ્યું.
હા, તડકો કેવો છે? કેવો લાગ્યો તડકો?
હે મસ્ત, મને બહુ મજા આવે તડકામાં રખડેલા રાજા.
તડકો કેવો લાગ્યો? અજાણ્યો તડકામાં રખડેલા રાજા.
આવ્યો અવાજ તો થોડું જોરથી બોલેલા અવાજ આવે છે તારો.
જરા કે જોરથી બોલાય એવું નથી, તડકો એટલો બધો લાગે છે.
આપણે મજા આવે.
હે,
આપણા તો ભાડે
હવે બસ
ભાવનગર રસ્તો સારો છે, રસ્તો ભાઈ હારો છે. એક જ રસ્તો અત્યારે અમે પગી ગયા છીએ બાપા સીતારામ BAGDANA. તમે જોઈ શકો ટ્રાફિક આવે એટલે હાવ ઓછું છે. BAGDANA આવી ગયા છે આપણે. હાય ટપુ, બાપા સીતારામ બોલ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
સારું. પછી BAGDANA ને અત્યારે પહેલા આપણે દર્શન કરી લેવી બાપા સીતારામના ગાદી મંદિરના. વિડીયો શૂટ તો કર્યો છે, કોઈ ના ન પાડે તો સારું છે. ટપુ દર્શન કરી રહી છે. જો બોલો બાપા સીતારામ. આવી ગયા છે ત્યારે મેન મંદિરે બાપા સીતારામ દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો, બાપા સીતારામ મેન મંદિર આવી ગયા છે. તો બોલો, નીચે કોમેન્ટ કરી દો બાપા સીતારામ. જોઈ શકો, આજે કાંઈ ટ્રાફિક જેવું કાંઈ લાગતું નથી, કારણ કે પૂનમ હોય ત્યારે બહુ એટલે બહુ ટ્રાફિક હોય. અત્યારે કાંઈ ટ્રાફિક છે નહીં. હાય, બોલ બાપા સીતારામ.
બાપા સીતારામ.
<laughs> આ ટ્રાફિક ઓછું છે ને ટપુ?
ટ્રાફિક હશે જ.
હા, એટલે વીડિયો ઉતારવા નહીં દે, પછી બંધ કરી દેવું લાગે ને તો. જય બાપા સીતારામ. અહીંયા ઠંડુ છે. નો હે, બોલો બાપા સીતારામ. બગદાણામાં બેઠા મિસ ટપ્પુ હાવ એટલે હાવ થાકી ગયા, એટલે નાટક ચાલુ કર્યા છે. વાહ, મસ્ત લોકેશન છે બાપા. જો, થાકી ગઈ, નાટક ચાલુ કરી દીધા છે એના. હાય, થાકી ગઈ ને? હા, તડકો લાગી ગયો, બહુ લાગ્યો થોડો. હા, એ તો ઠંડુ છે. રામ લખન જાનકી બોલ જય બોલો હનુમાન કી. જો, અરે અહીં બહાર મસ્ત છે ઠંડુ.
બાપા સીતારામના દર્શન કરી લીધા અને મયુર હજી દર્શન કરીને કરાવી છે. આ લઈ લ્યો, અમુક દેવાનું છે.
બાપા સીતારામ બોલ.
બાપા સીતારામ દર્શન કરી લીધા અને હવે અમે લોકો જઈએ છીએ નીચે.
લઈ લો, કેવું લાગે તો? હે ટપુ,
થાલ લાગશે.
બોલ કાંઈ.
અમે બોલું તો શું, પણ ઉતરવું છે, ગરમ લાગી છે નીચે.
ગરમ લાગે.
તમારે તો ખાલી કેવું જ છે ને, એમ કેમ કર જાઉં છું. ઓય હે,
બસ નથી રહેવું, બતાવી લોકો.
બતાવું જ ખરા. હા,
ક્યાં ભંડકા છો?
તો પણ હું ઊભા રહી ગયા, મને કે જવું છે તો એનો એમ કેનો.
ભૂખ લાગી. લાઈક ફોટો પાડો ચલો. તમને એમને મસ્ત લાગે.
હાલો,
બંધ કરો.
સારું, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
પ્રસાદી પણ લઈ લીધી છે બાપા સીતારામની. લીધી ને ટપુ પ્રસાદી? મજા આવી ગઈ ને જમવાની? મેં તો છાશ જ પીધી છે, ઠંડુ પાણી પીવું.
કીધું
તો અત્યારે પ્રસાદી પણ લઈ લીધી છે. હવે એક ફ્રેન્ડ આવ્યો છે તો જાય છે બાદ એને મળીને પછી નીકળીએ પાછા અમે BHAGUDA. ફ્રેન્ડ ઓફિસનો જ છે. પ્રસાદી પણ લઈ લીધી, મજા આવી ગઈ ને હવે આવીને છે BHAGUDA બહાર. કે
ફ્રેન્ડ ની આવી ગયા હતા, તો મેં એવું ઘરે ગયા છે
2 વર્ષ પહેલા જે હતું ને આખી
દુકાને અને આઈસ્ક્રીમ લીધી.
ઘણા બધા જવાના છે કોટડા, UCHA KOTADA છે દાંત કાઢવા. હાય કહી દો.
બાય બાય, સુઈ જાઓ.
બેઠા છે અંદર.
મિત્રો, આપણે આવી ગયા છીએ BHAGUDA મોગલમાના દર્શન કરવા માટે. જોઈ શકો છો તમે પણ કરી લો દર્શન, નીચે કોમેન્ટ કરી નાખો જય મોગલ. ટપુ જય માં મોગલ.
સીમા મંગલ
જો શ્રીફળ લઈને આગળ આગળ જાય છે. જય માં મોગલ. આમ પહોંચી ગયા છે અને દર્શન કરી લે. શ્રીફળ વધી નાખ્યું. આ બધા ઊભા રહી ગયા છે અત્યારે. મને ટપુ દો હવે તમે શ્રીફળ વધી નાખો પહેલાં.
યસ,
જય મોગલ.
જય મંગલ. હાથ પગ ધોયા ને? હાથ પગ ધોયા?
મસ્ત મોટું આમને હાથ પગ ધોયા છે પણ મોઢું ધોયું ખાલી, પગ નથી ધોયા તો ખોટું લાગે.
મેં બી હાથ પગ ધોયા કે પગ નથી ધોયા, ખોટી.
હાથ પગ ધોયા કે મેં મોઢું ધોયું છે, હાથે નથી ધોયા, પગે નથી ધોયું,
એવું છે.
ખાલી એમ તો મોઢું ધોયું તો આ પડે
મોઢું ધોયું.
મોઢું ધોયું.
મેં કેટલો જોરથી અવાજ કર્યો.
બધા તાકાત છે, મારા તાકાત નથી.
એક એ એ
તાકાત પૂરી થઈ ગઈ છે.
હે
તાકાત લેવા આવ્યો છે.
કે મંગળમાં પાસે કે મને શક્તિ આપો એમ.
શક્તિ આપે ને થોડી. મને નહીં, તને આપે. મને બુદ્ધિ છે, તને બુદ્ધિ નથી.
બુદ્ધિની તાકાતની વાત છે,
બુદ્ધિ મને છે, તને બુદ્ધિ થોડી છે.
તાકાતની વાત છે. હવે તમે અગરબત્તી નીકળી પેલા.
તાકાત છે, બુદ્ધિ છે, બધું છે મને. તો અમે આવી ગયા તો BHAGUDA મોગલમાના દર્શન પણ કરી લીધા છે. હા ટપુ, જય મોગલ, જય મોગલ.
હા,
અડી આવી ગયા છે. ફાઇનલી માંગલમાના દર્શન કરી લીધા છે. દર્શન કરીને અમે અહીંયા ફોટા પણ બે ત્રણ પાડી લીધા. વિડીયો ઉતારવો છે પણ વિડીયોનો કાંઈ આમાં સેટિંગ આવશે ને બધા હાલીને ચાલે. ટપુ વિડીયો બનાવશે
ઓલા પણ છે.
ઓલા રસ્તે વિડીયો ઉતારો પણ કાંઈ સેટિંગ આવશે ને. ફોટા પાડી લીધા તો એ હરખા બે ત્રણ પડ્યા છે, પાડી દીધા. પછી મેં કહું ભાગી વિડીયો બનાવો તો આગળ વિડીયો શૂટ કરીશું. તો દર્શન કરી લો, તમે ન કર્યા હોય તો નીચે કોમેન્ટ કરી દો જય મા મોગલ. ચાલો વાંચી નીકળી, મોગલમાં દર્શન તો કરી લીધા છે. હવે જ આવી છે પાછા બહાર. ક્યાં જવાનું છે?
હા, તમે ક્યાં કીધું હતું?
UCHA KOTADA.
હા, ત્યાં.
ત્યાં જઈને વિડીયો બનાવીશું.
હા, ત્યાં મસ્ત, ત્યાં દરિયો છે ને, વિડીયો બનાવું છું અમે.
આ વિડીયો નહીં બને કે એવું છે. ચાલો તો ના જઈને વિડીયો બનાવી. તો ચાલો વન્સ મોર ફરી એકવાર દર્શન કરી લ્યો, નીચે લખી દો જય મા મોગલ.
ચપ્પલ ચેક કરી નાખ્યો.
બીજા છે BHAGUDA દર્શન કરી લીધા છે. ટપો વસ્તુ શું લેવાની છે? કાંડું તો અમારે ગોત ને મારે આટલું રિંગ લેવાની છે મસ્ત.
ના, ચાંદીની લેવા જવાની એટલે
તો હું એવું છે, તમે લેવા શું આવ્યું તું?
મારે કાંડું લેવું બ્લેક કલરનું, ખબર છે ને તમને બતાવ્યું.
માંગલમાં લખેલું હતું એવું તે બાજુની દુકાનમાં આવ્યા છે. હા, એ તો કઈ લાગે
ના,
આમાં કાંડા તો છે ટપુ.
લઈ લીધા મમ્મી આટો. ઉતારી વિડીયો. ચક્કી આઈ, ચક્કી, પવન ચક્કી ઉતારીએ આપણે અહીંયા. તો ભાઈબંધ ક્યાં રહી ગયા? કોટડા ને હવે મયુર સાથે ગાડી ઉપર.
ટ્રક આવ્યો.
કાઢો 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 કાઢો. આપણું ટુ વ્હીલ છે તો એ છે, વાંધો નહીં આવે. હા મયુર, તમે મને પાડી નહીં દો તો મને
પાણી ઉતરે.
જો તો
જય સામુનમાં,
જઈ જાવ.
જય રામુનમાં.
ધીમે ધીમે
અત્યારે ભાઈ કે પૂરા
આ ઉતારવામાં જોજે કેટલી કેવડાવશે.
મજા આવે, મજા આવે.
હે જોજો ને, પણ ઉતારવામાં હું હાલીને આવતી રહી, મને એવું લાગે હું બેસીશ નહીં, એટલી બીક લાગશે.
આવી જાય છે ઊંચા કોટડા દર્શન કરવા માટે. આજે સમય હરખો નહીં થાય, જોઈ શકો છો. થાકી ગઈ ને? તો આ તો બેસી ગઈ તો હાવ, એટલે હવે પૂરું જ થઈ ગયું એનું. <laughs> હા, નીચે જાવ છે દરેક નહીં જવાનું ત્યાંથી પાછું ભાગવું થવું છે.
ચા પીવા આવતા રે. એ શું કરો?
ગરમા ગરમ ચા ચા
હે, જોરથી જ બોલો.
ચા ચા ચા.
હજી હજી.
હવે ઓલા ગાડી
હાલો કચો ચા પી રકે ધોઈ તો પીતા શું કામ હશે તો તારીશ.
ધોવું તો પડે જ ને.
હે,
તું ધોઈ દીધી હોય તો હું ધોઉં?
હું કામ ધોઈ દઉં?
લે પાણી બોટલ લે, પાણી તો પી, બીજું કઈ છે નહીં જિંદગીમાં.
હા ચા નહીં હવે.
તો ચા પી લીધી, ચા પીને પછી આવી ગયા રસ પીવા માટે. ટપુતાર નથી પીવો, પાણી પીવા ગયું ફૂલ એટલે પછી આવી ગયા રસ પીવા માટે.
થોડોક તો ભી સાહેબ મસ્ત છે. અરે થોડોક સાહેબ, અરે સાહેબ તો કાંઈ નહીં, હું એકલો પી જાય બધો.
ના ના,
ગયા છે અત્યારે કોટડા દરિયે, જોઈ શકો છો. ટપો આગળ આગળ એને હરખજો ફોટો પાડવાનો, એટલે આગળ આગળ હાલી જાય છે. અમે આવી ગયા છે તો કદાચ ગાડી મૂકી દીધી છે, પાર્ક કરી દીધી છે. હવે પછી અહીં રખડશું, પછી ભાગશું હવે ઘરે. છેલ્લું સ્ટેશન છે અમારું, લાસ્ટમાં લાસ્ટ સ્ટેશન છે, પછી નીકળીને ઘરે ભેગા હવે ભાગશું. અત્યારે અમે ફોટા વીડિયો નથી લીધા, એક જ વીડિયો લીધો ને બહુ બધા ફોટા પાડી લીધા. હવે જઈશું એમાં કંઈક ઘાયલ અહીં મળી ગયો છે, તમને બતાવો હમણાં બ્લોગમાં કોણ છે ક્યાં. <laughs> જો આને ઓળખતા જશો તમે તો ઓળખ ને ઓળખે છે કે ન્યૂ ટ્રેન્ડિંગ છે. <laughs> તમે આવી છે વીડિયો ઉતારવા માટે, એક બે વીડિયો ઉતારે, આ બાજુ ફોટા પાડવી, એ બાજુ લોકેશન થોડુંક સારું છે એટલે વીડિયો એક બે ઉતારે. કહેતા હતા કે આપણે અવાજ સાંભળીને છે ભાઈ, યા ભાઈ ઘાયલ <laughs> ઓળખો ને તમે આને. ઊંચા કોટડામાં થોડુંક મોટું બહુ નામ કમાઈ ગયેલા માણસો છે.
ના ના એલા.
બધું વીડિયો એનું લોકેશન બતાવી દે, તમે જોયા જ હશે વીડિયો, આના તો ટ્રેન્ડિંગ આવે છે. જો તો બધા વીડિયો બનાવશે નહીં બનાવ કે ઘરે જવાનું છે?
બનાવવાના બે
કેટલા બનાવવાના? 5 તો બનાવી નાખે એવું છે.
બે, એક જ બનાવ. જો મારું પર્સ કેવું લઈ લીધું.
થોડું જોરથી બોલ.
ના ના, તો એમને ખબર પડી જાય, દાંત કાઢશે, લઈ દે મને પર્સ એટલે
જો ટપન પર્સ આપી દીધું, ટપો સારું છે ને, જો ક્યારના હસે છે, મસ્ત આવે.
દઈ દીધું. ક્યાં
પણ વીડિયો કોઈ કે નથી કોઈ
નથી મળતો.
મળતો. અલ્પેશ બારૈયા, આ ભાઈ દીપ સીએલ, આ ડીકે અઘોરી કોટડા, બહુ મોટું નામ છે. બહુ એટલે બહુ મોટું, સાચું ને? હે નામ દે કામ થાય. કામ વહી ગયું તો અહીંથી બીચ ખાલી કરી આ બધા કોઈ જવાનું મને નથી થતું. છેલ્લે મકાઈ ખાવા આવ્યા. હે જવાનું મન નથી થતું લાગતું. અહીં રાત પડી કે આવા વિડીયોમાં કઈ દેખાતું નથી બ્લોગમાં તો. આ બધા ખાલી કરીને વહી જાય, પણ આ કોઈ હલતું નથી નામ લેવું. અહીંયા રોકાઈ દો રાત આપણે. હે ગેસ બે સુલા બોલા લઈ આવી હમણાં કોકના ભાઈબંધને બનાવી પછી જમવાનું.
એટલે
સુઈ જાઉં અહીંયા નીચે આળો છું. હવે મકાઈ ખાવા મળ્યા તો મેડમ મિસ ટપુ. ઊંચા કોટડા દરિયે લેટ થઈ ગયું તો રાત પડી ગઈ, દિવસે નીકળ્યા હતા અને રાત પડી ગઈ. અને તો હવે ભાવનગર પહોંચવાની ફૂલ તૈયારી છે. ચા ગરમા ગરમ લઈ લીધો ટપુ એ તો હુવે છે, ઊંઘમાં છે. ઊંઘ આવે છે કે થાકી ગઈ? નાખ પડી ગઈ, તવડી ગઈ. તો હવે ભાવનગર પહોંચવાની ફૂલ તૈયારી છે. એટલે 25 કિલોમીટર રહ્યું છે ને ચાય પી લેવી પછી જ આવી. રાત પડી ગઈ ક્યારની. ભાઈબંધ હતા એ રીતે વચ્ચે ઘરે વહી જાય અને એનું ઘર આવી ગયું. અમારે જે પહોંચ્યા નથી, અમે હવે જાવી છે ચા પાણી પી લેવી અને પછી ભાગી. મિત્રો બ્લોગ જોયે ને અમે તો ઘરે આવી ગયા.
ઓ મિત્રો, અમે અત્યારે ઘરે આવી ગયા છે, ઘરે આવી ગયા છે.
આમાં આ ગાંડું ગાંડું જ રહેવાનું. ઘરે આવી જાય, થાકી ગયા છે હાવ. એટલે આવો અમારા માટે એક જમવાનું બનાવ્યું નથી એને, એટલે જો બધું એમ નથી. હવે લેટ થઈ ગયું. કેટલા વાગે? હવે 10 વાગી ગયા. જમવાનું બનાવ્યું તો એટલે હવે જવાનું છે મારે જમવા બહાર. બહાર જવું ને કંઈક ખાઈ, કારણ કે ભૂખ્યા થશે, થાક્યા વાગ્યા, ખાઈ લઈને પછી પાછા ઘરે જઈને આવીને સૂઈ જઈને પછી બ્લોગ એન્ડ કરી દઈશું.
મયુર, આમ જો, અહીંયા અને અહીંયા.
જમવા જાવ છું ને જવું બહાર?
ઈચ્છા તો નથી પણ
ચાલો અમે જમી આવી, હજી ઘરે જ આવ્યા છે.
તમે કહો છો તો હું ચાલીશ તમારા જોડે.
ચાલો.
નાવ આવો આવો,
હાય કાળી, હાય કાળી.
આગળ આગળ આવો. આજો નિકુંજ, કેમ છે તમારે?
હું નીકળ
રોજે રોજ
આગળ જોજો બીજું. નો બેબી.
અમે લોકો જઈએ છીએ જમવા માટે. આ બે લઈ જઈશ.
આ બે જમવા લઈ જાય જમવા. જોઈજો તમે બધા બા બા.
નીકળી ગયા પાછા હતા ને એને થાય જ ટ્રાવેલિંગ કરી.
Traveling, what is traveling?
ચાલે હે ને, થાય નથી. બોલ ને, બોલ બોલ.
પાછા આવી ગયા છે અત્યારે બહાર જમવા માટે. જો મસાલા પાપડ, આ રોટી જાય, નાન નાન છે.
એ નાન તો આવી નહીં.
ટપુને ભૂખ ન લાગી પણ તો ભૂખ લાગી ગઈ. જો અત્યારે જમવા આવી ગયા છે, જમી લઈ પછી પાછો ભાગ્યું ઘરે. હવે થાકી ગયા, નીંદર નથી ટપુ.
આવે છે, ખાવા લ્યો, ખાઈ લ્યો લ્યો.
જમવા આવી ગયા છે, થોડુંક ખાઈ લેવી. इसको कहते हैं मसाला पापड़. आपने कभी देखे नहीं होगे पर देखे ही हो गया. શું ખાઈ દે મસાલા પાપડ કોઈ દી?
યસ, કેટલી વાર, બહુ બધી વાર.
હે ભાવનગર જમી લઈ.
દ્વારકાધીશ હોટલ મસ્ત હોટલ,
અહીંયા આવજો, બહુ મસ્ત જમવાનું બનાવે છે, બધા આવજો.
ફ્રીમાં આપે. મારું નામ દેજો, તમે અડધો 50% ઓફ આપશે.
પેલા પૂછ્યા ને છે કે
મયુર
જો
તમે એટલી ઓફ આપશો તો હું એને બનાવું એક એડ એમ. એમને એમ કહી દઉં.
તો પ્રમોશન કરી નાખો એમ.
હા, નકર ભાવનગર વાળા અહીંયા આવશે.